ગુજરાતના યુવાનો ખૂબ મોટા પાયે નશાના રવાડે ચડી રહ્યા છે, ત્યારે સરકારના ગૃહ વિભાગ દ્વારા રોલિંગ પેપર, સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલના વેચાણ, વિતરણ અને હેરાફેરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને હવે રાજ્યના તમામ પાર્લર, ચાની દુકાનો અને છૂટક કરિયાણાની દુકાનોમાં આ પ્રકારની ચીજ વસ્તુઓના વેચાણ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવાનો નિર્ણય ગૃહ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. નિયમ તોડનાર વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી યુવાનોમાં નશાનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. સાથે જ કેટલાક મીડિયા હાઉસીસ દ્વારા એવા સ્ટિંગ ઓપરેશન પણ કરવામાં આવ્યા કે જેમાં આ જે Gogo Paper હોય છે અને જે અન્ય જે નશાકારી પદાર્થ હોય છે તે ઓનલાઈન મળે છે અને સાથે તે ખૂબ સરળતાપૂર્વક યુવાનોને તે ઉપલબ્ધ થઈ જાય છે. ત્યારે સરકાર દ્વારા હવે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત ગૃહ વિભાગે રાજ્યભરમાં તાત્કાલિક અસરથી રોલિંગ પેપર, Gogo Paper અને પરફેક્ટ રોલના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકતું એક જાહેરનામું બહાર પાડ્યું છે. અને હવેથી પાન પાર્લર, ચાની દુકાનો કે કરિયાણાની દુકાનો પર આ વસ્તુઓનું વેચાણ કરવું કાયદેસરનો ગુનો ગણાશે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ત્રેસઠ સબક્લોઝ બે અને એકસો ત્રેસઠ સબક્લોઝ ત્રણ હેઠળ આપવામાં આવેલી સત્તાનો ઉપયોગ કરીને આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. યુવાનો દ્વારા અલગ અલગ પ્રકારના નશાયુક્ત માદક પદાર્થોના સેવન માટે rolling paper, Gogo smoking cone અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાની ગંભીર બાબત ધ્યાને આવતા આ બાબતે બારીક અભ્યાસ કરીને ગૃહ વિભાગ દ્વારા આજે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામામાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે રોલિંગ પેપર અને સ્મોકિંગ કોનમાં titanium oxide, potassium nitrate, artificial dye, calcium carbonate અને ક્લોરિન બ્લીચ જેવા ઝેરી પદાર્થો હોય છે, જે માનવ સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક છે. ગૃહ વિભાગના જાહેરનામા મુજબ હવે રાજ્યના તમામ પાન પાર્લર, ચાની દુકાનો અને છૂટક કરિયાણાની દુકાનોમાં આ પ્રકારની ચીજવસ્તુઓનું વેચાણ સંપૂર્ણપણે બંધ કરવાનું રહેશે. આ આદેશનો ભંગ કરનાર કોઈ પણ વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ શિક્ષાને પાત્ર ગણાશે. અને આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ રાજ્યમાં સરળતાથી મળતી નશાની સામગ્રી પર રોક લગાવવાનો અને યુવા પેઢીને બરબાદ થતી અટકાવવાનો છે. સરકારના પગલાંને વાલીઓ અને સામાજિક સંગઠનો દ્વારા આવકારવામાં આવ્યો છે અને પોલીસ તંત્રને પણ આ જાહેરનામાનો કડક અમલ કરાવવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો રાજ્યના ગૃહ વિભાગ દ્વારા આજે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે Gogo Paper પર પ્રતિબંધને લઈને. તેના વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.